બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. હાલો રે સંગ આપણે જાતરાએ જાવી.
કોઈ જાય બસમાં ને કોઈ જાય ટ્રેનમાં.
કોઈ જાય બસમાં ને કોઈ જાય ટ્રેનમાં.
આ ઠુમક ઠુમક ડોસીમાં તો ચાલ્યા પગ પાળે રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ઠુમક ઠુમક ડોસીમાં તો પગ પાળા ચાલ્યા રે. હાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ઠપ દીધી તાળી રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
કોઈ પહોંચ્યું સવારે ને કોઈ પહોંચ્યું બપોરે.
કોઈ પહોંચ્યું સવારે ને કોઈ પહોંચ્યું બપોરે.
ઠુમક ઠુમક ડોસીમાં તો આરતી ટાણે પહોંચ્યા રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ઠુમક ઠુમક ડોસીમાં તો આરતી ટાણે પહોંચ્યા રે. હાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
કોઈ નાય ગંગામાં ને કોઈ નાય જમનામાં.
કોઈ નાએ ગંગામાં ને કોઈ નાએ જમનામાં.
કોઈ નાય ગંગામાં ને કોઈ નાય જમનામાં.
કોઈ નાએ ગંગામાં ને કોઈ નાએ જમનામાં.
આ ઠુમક ઠુમક ડોસીમાં તો નાયા ગોમતી ઘાટ રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ઠુમક ઠુમક ડોસીમાં તો નાયા ગોમતી ઘાટે નાયા રે. ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
કોઈ ધરે 5 રૂપિયા ને કોઈ ધરે 10 રૂપિયા.
કોઈ ધરે 5 રૂપિયા ને કોઈ ધરે 10 રૂપિયા.
કોઈ ધરે 5 રૂપિયા ને કોઈ ધરે 10 રૂપિયા.
કોઈ ધરે 5 રૂપિયા ને કોઈ ધરે 10 રૂપિયા.
આ ઠુમક ઠુમક ડોશી માં તો ધર્યા ચપટી ચોખા રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ઠુમક ઠુમક ડોશી માએ ચપટી ચોખા ધર્યા રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
કોઈ ખાય લાડવા ને કોઈ ખાય ઢેબરા.
કોઈ ખાય લાડવા ને કોઈ ખાય ઢેબરા.
કોઈ જમે લાડવા ને કોઈ જમે ઢેબરા.
કોઈ જમે લાડવા ને કોઈ જમે ઢેબરા.
આ ઠુમક ઠુમક ડોશી માએ કરી એકાદશી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ઠુમક ઠુમક ડોશી માએ કરી એકાદશી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાવી.
કોઈ કરે કથા ને કોઈ કરે કીર્તન.
કોઈ કરે કથા ને કોઈ કરે કીર્તન.
ઠુમક ઠુમક ડોશી માએ કરી પાંચ માળા રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાવી.
ઠુમક ઠુમક ડોશી માએ કરી પાંચ માળા રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાવી.
કોઈ પાછું સીમમાં ને કોઈ પાછું ગામમાં.
કોઈ પહોંચ્યું સીમમાં ને કોઈ પહોંચ્યું ગામમાં.
કોઈ પાછું સીમમાં ને કોઈ પાછું ગામમાં.
કોઈ પહોંચ્યું સીમમાં ને કોઈ પહોંચ્યું ગામમાં.
આ ઠુમક ઠુમક ડોશી માને, ઠુમક ઠુમક ડોશી માં તો વૈકુંઠ ધામ પહોંચ્યા રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાવી.
ઠુમક ઠુમક ડોશીમાં તો વૈકુંઠ ધામ પહોંચ્યા રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાવી.
ઠુમક ઠુમક ડોશી માં તો પહોંચ્યા વૈકુંઠ ધામ રે, ચાલો ને સંગ જાત્રાએ જાવી.
ઠુમક ઠુમક ડોશીમાં તો વૈકુંઠ ધામ રે, ચાલો ને સંગ આપણે જાત્રાએ જાવી.
બોલો કૃષ્ણ કનૈયા
લાલની જય. ભાઈ, લાંબા ઢાળો છે ને, થોડું ઘણું આવું કેવડાવે. લાંબુ છે.